શું તમને બેઝિક ગણિતથી પણ ડર લાગે છે? એવું લાગે છે કે બેઝિક ગણિતમાં પાસ થવું અઘરું છે? તો તમે એક દિવસ પણ મહેનત કરીને બેઝિક ગણિતમાં સરળતાથી પાસ થઈ શકો. કેવી રીતે, હું તમને થોડી ટિપ્સ આપીશ. આ વર્ષે ગુજરાત બોર્ડે એક નિર્ણય લીધો છે કે દરેકની અંદર વિકલ્પવાળા પ્રશ્નો જે હતા એ આંતરિક વિકલ્પો હતા, પરંતુ હવે જનરલ વિકલ્પ પૂછવામાં આવશે. એટલે કે કોઈ પણ પાંચના જવાબ આપો અને સાત પ્રશ્નો હશે તો આમાં થોડી સરળતા થઈ જશે. એ રીતે જો તમે થોડું ધ્યાન આપશો તો સૌથી ઇઝી લાગતા વિદ્યાર્થીઓને જે સામાન્ય રીતે ઇઝી લાગતા હોય તે બે લાસ્ટ પ્રકરણો છે, પ્રકરણ નંબર 13 અને પ્રકરણ નંબર 14, જે છે આંકડાશાસ્ત્ર અને સંભાવના. તો મિત્રો, આ બે પ્રકરણોનું જો જનરલ વિકલ્પ સાથેનું તમે વેટેજ જોશો તો 14 વત્તા 16 એટલે કે ટોટલ 30 માર્કનું વેટેજ છે અને પાસ થવા માટે માર્ક જોઈએ 26. એટલે હજી પણ જો તમે આ બે પ્રકરણ પણ પ્રોપરલી કરશો તો તમે પાસ તો જરૂરથી થઈ જ જશો. હવે વિદ્યાર્થીઓ ભૂલ ક્યાં કરતા હોય છે? તો આ બે પ્રકરણની અંદર ખાસ તમારે શું કરવાનું છે કે આ બે પ્રકરણની અંદર આપેલા તમામ દાખલાઓ કે જે ટેક્સ્ટબુકની અંદર આપેલા હોય એમાં સ્વાધ્યાયના દાખલાઓ પણ આવી જાય છે અને આ ઉપરાંત જે ઉદાહરણના દાખલાઓ છે તમામ દાખલાઓ ગણી કાઢો. સંભાવનાની વાત કરીએ તો સંભાવનાની અંદર ખૂબ સરળ, એક તો પાસાવાળા, સિક્કાવાળા, પાનાવાળા દાખલાઓ છે. આ ઉપરાંત કલરિંગ કલરિંગ બોલવાળા, જાન્યુઆરી ફેબ્રુઆરી મંથવાળા જે છે એ પ્રકારના 4-5 પ્રકારના મુખ્ય દાખલાઓ છે, તો એ ગણી નાખો. આ ઉપરાંત જો આપણે વાત કરીએ પ્રકરણ નંબર 13 કે જે આ છે આંકડાશાસ્ત્ર, તો એમાં મુખ્ય ત્રણ જ સૂત્ર છે. એક છે મધ્યક, મધ્યસ્થ અને બહુલક. હવે વિદ્યાર્થીઓ ભૂલ ક્યાં કરે છે કે મધ્યક અને બહુલક કરી નાખે પણ મધ્યસ્થ છોડ દઈએ, એવું ના ચાલે મિત્રો. એટલે કે તમારે ત્રણેય પ્રકારના સૂત્રો યાદ રાખીને અને એ દાખલાઓની પ્રેક્ટિસ તમે કરશો તો તમે આ 30 માર્ક સરળતાથી મેળવી જ શકશો. હવે તમને બીજી પણ ટિપ્સ આપીશ કે આ બે પ્રકરણ કરતાં 30 માર્ક થયા. આ ઉપરાંત જો તમે જોશો તો આપણું એક પ્રકરણ છે પ્રકરણ નંબર 6 કે જે છે ત્રિકોણ, અને એમાં એક પ્રમેય છે 6.1. તો આ પ્રમેય પૂછાવાનો, પૂછાવાનો અને પૂછાવાનો છે અને આ પ્રમેય 4 માર્કમાં પૂછાય તો આ પ્રમેય લખતા આપણને 4 માર્ક મળશે, એટલે 30 વત્તા 4 થયા 34. આ પ્રમેય મારા ચેનલ ઉપર મેં મૂક્યો છે, એક વખત સમજીને તમે જોઈ લેશો તો તમે સરળતાથી એ પ્રમેય પરીક્ષામાં લખી શકશો. આ ઉપરાંત બીજા પ્રકરણની વાત કરીએ, પ્રકરણ નંબર 10 વર્તુળ, તો એમાં પણ બે જ પ્રમેયો છે, 10.1 અને 10.2, અને આ બેમાંથી એક પ્રમેય 3 અથવા 4 માર્કમાં પૂછાશે. આપણે માની લઈએ કે 3 માર્કમાં પૂછાશે તો પણ આપણા 30 વત્તા એક પ્રમેય છઠ્ઠા પ્રકરણમાંથી એટલે કે 34 વત્તા 3 માર્કમાં ગણીએ તો પણ 37 માર્ક થઈ ગયા. તો આટલો કરતાં 37 માર્ક થયા. હવે આનાથી પણ ઉપર જઈને વાત કરું છું કે જો એ અમુક સરળ પ્રકરણો લઈએ કે જેની અંદર સૂત્ર યાદ રાખવાનું છે અને કિંમતો સીધે સીધી ઉઠાવીને અંદર મૂકવાની છે. સામાન્ય રીતે કહીએ તો વઘાર કરવા જેવું કે રેસીપી રેડી છે અને આપણે વઘાર કરવાનું હોય એવા પ્રકરણોની વાત કરું તો એવા બે પ્રકરણો ઉપર હું આપનું ધ્યાન દોરીશ. એક છે પ્રકરણ નંબર 5 સમાંતર શ્રેણી. એમાં મુખ્ય બે જ પ્રકારના સૂત્રો છે. એક છે એનમું પદ શોધો અને એન પદોનો સરવાળો કરો. તો આ સૂત્રો યાદ રાખીને તમે સીધી કિંમત મૂકશો તો આ પ્રકરણનું વેટેજ પણ ખૂબ હાઈ છે. અને આ ઉપરાંત બીજું એક પ્રકરણ છે પ્રકરણ નંબર 7, જે છે યામ ભૂમિતિ, એનું પણ વેટેજ ખૂબ હાઈ છે અને આ જ પ્રકારના દાખલાઓ એની અંદર પણ છે. આ બે પ્રકરણનું વેટેજ 13 માર્ક અને 11 માર્ક છે. આપણા માર્ક હતા લાસ્ટ બે પ્રકરણ કર્યા તો ટોટલ 30 માર્ક થયા. સંભાવના અને આંકડાશાસ્ત્ર 30 માર્ક વત્તા એક પ્રમેયના 4 માર્ક 34 વત્તા દસમા પ્રકરણમાંથી એક પ્રમેયના 3 માર્ક એટલે 37 વત્તા 13 માર્ક એટલે થયા 50. અને બીજું એક પ્રકરણ છે એના માર્ક થયા 11 એટલે ટોટલ 61 માર્ક. મિત્રો, પ્રકરણ કેટલા કર્યા? ટોટલ 14 પ્રકરણો છે, એમાંથી આપણે છેલ્લા બે પ્રકરણો કર્યા, આંકડાશાસ્ત્ર અને સંભાવના. આ ઉપરાંત ચેપ્ટર નંબર 5, ચેપ્ટર નંબર 7 અને પ્રમેયો. પ્રમેય પણ આખા નથી કર્યા એટલે આપણે ગણીએ કે 4.5 પ્રકરણો કર્યા અને એમાંથી 61 માર્ક્સનું તમને આવશે. તો હવે વિચારો કે એમાંથી કદાચ 5 માર્કનું આમ તેમ થઈ જાય, જનરલ વિકલ્પ નામ ના પૂછાય તો પણ 55 માર્કનું તો બેઠે બેઠું થઈ ગયું. અને એમાંથી કદાચ 5 માર્ક ન પણ આવે તો પણ 50 માર્ક તો તમારા આવશે, આવશે અને આવશે. તો મિત્રો, કોની રાહ જુઓ છો? હજી પણ આ 4 પ્રકરણ ઉપર ફોકસ કરો અને તમે બેઝિક ગણિતમાં સરળતાથી પાસ તો થઈ જ શકશો. તમારા ઉપર આત્મવિશ્વાસ રાખો કે હું કરી શકીશ. અને આ તમામ દાખલાઓ જે ટેક્સ્ટબુકની અંદર આપેલા છે તે ઉદાહરણના હોય કે પછી સ્વાધ્યાયના હોય એટલા ગણી નાખો તો તમે પરીક્ષામાં ઉત્તીર્ણ થશો, થશો અને થશો એવી મારી શુભકામનાઓ છે. પ્રમેયના વિડીયો મેં બનાવ્યા છે એ પણ જોઈ લેજો, સમજીને લખજો, જેથી તમે એ માર્ક પણ મેળવી શકશો ઇઝીલી અને પાસ તમે સરળતાથી થશો એવી શુભકામના સાથે વિરમું છું. Thank you so much.